શ્રી ગુરુદેવ દત્ત. સત્તને સમજવું એ જ સત્સંગ છે અને એ સત્ અવધૂતો, સિદ્ધ સંતો એમના અનુભવ સિદ્ધ અમૂલ્ય શબ્દોમાંથી, તેમના આચરણમાંથી આપણને મળે છે. અને ગુરુ જો સમર્થ હોય તો એ સતનો સંગ મનુષ્યના જીવનમાં એવી ઘટનાઓને આકાર આપીને સમજાવે છે. એટલે શ્રી ગુરુદેવે એક જગ્યાએ કહ્યું છે કે અનુભવ સે જ્ઞાન પિલાએ ગયે. એના બદલે અત્યારે શું થાય છે? મનુષ્યને કથાઓ સાથે જોડી દેવામાં આવ્યો છે. હવે કથા શબ્દને આપણે ઉલટાવીને વાંચીએ તો વંચાય કે થાક. એટલે કથાઓ અને તેની વાર્તાઓ સાંભળીને મનુષ્ય થાકી જાય છે. એના કારણે એ ધર્મથી દૂર થઈ જાય છે કે ધર્મને સમજી શકતો નથી. એટલે શ્રી રંગઅવધૂત મહારાજે એમની ભક્તિ, એના અનુભવનો સાર આપણને કહી દીધો એક જ શબ્દમાં, પરસ્પર દેવો ભવ, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. બસ આટલા શબ્દો સમજીએ તો ધર્મ સમજાય જાય. રામાયણ, મહાભારત, ગીતા, વેદ, ઉપનિષદ જીવનમાં એકવાર જરૂર સાંભળવા જોઈએ. પણ જ્ઞાન તો સિદ્ધ પુરુષ અને ગુરુ તમને અનુભવથી જ આપે છે. અને એ સિદ્ધ પુરુષોના અમુક આ બે ત્રણ શબ્દો જ કાફી હોય છે. સાંઈ બાબા શું કહેતા? શ્રદ્ધા અને સબૂરી. રંગઅવધૂત મહારાજ એક શબ્દ આપ્યો, પરસ્પર દેવો ભવ. ગુરુદેવે એક શબ્દ આપ્યો, બ્રહ્મ સત્ય જગત મિથ્યા. બસ આ શબ્દોને પકડી લો તો ધર્મ સમજાઈ જાય છે. સનાતન ધર્મના મૂળ સમજાઈ જાય છે. શ્રી રામ, કૃષ્ણ, શંકર, હનુમાન એમની જય જયકાર કરવાથી કંઈ મળતું નથી. અને ત્યાં સુધી એમની ભક્તિ ફળતી નથી જ્યાં સુધી આપણે એમના જેવા બનવાનો પ્રયત્ન નથી કરતા. એમના એમની અંદર જે રહેલા ગુણો છે એ ગુણો પ્રમાણે આપણે જીવન જીવવાનો પ્રયત્ન નથી કરતા ત્યાં સુધી રામ, કૃષ્ણ, શંકર, હનુમાન એની કેટલીય ભક્તિ કરી લો. તમે જૈન હોય તો મહાવીર, બુદ્ધ, ખ્રિસ્તી હોય તો ઈસુને ભજો, મુસલમાન હોય કે અલ્લાહને ભજો, પણ જ્યાં સુધી એના ગુણને જીવનમાં આપણે ઉતારતા નથી ત્યાં સુધી આપણી ભક્તિ પણ પાકતી નથી.
અને સમર્થ ગુરુઓના શબ્દોને પકડી લેવામાં આવે. મારા આર્ટિકલ વાંચીને એક મારા મિત્રએ બહુ સરસ કીધું કે સંજયભાઈ, એક જ શબ્દ સમજાઈ ગયો, પરસ્પર દેવો ભવ, બધું જ આવી ગયું. બ્રહ્મ સત્ય જગત મિથ્યા, શ્રદ્ધા અને સબૂરી, અનુભવના શબ્દો છે આ ગુરુઓના. સર્વ વેદ, ઉપનિષદ, શાસ્ત્રોનો સાર છે. પરસ્પર દેવોભાવ શબ્દ સમાય સમજાઈ જાય તો તમારા કર્મ જ સુધરી જાય. તમને ખ્યાલ આવી જાય કે સામેવાળી વ્યક્તિમાં પણ એ જ દેવ છે જે મારી અંદર છે, તો તમારા કર્મ જ શુદ્ધ થઈ જાય છે, તમારી વાણી શુદ્ધ થઈ જાય છે, તમારી ઇન્દ્રિયો શુદ્ધ થઈ જાય છે. આ પરસ્પર દેવોભવ શબ્દોનું ચિંતન કરો. તમારો સ્વભાવ, તમારી પ્રકૃતિ, તમારી વાણી, તમારા વર્તન, તમારા વ્યવહાર બધું જ બદલાઈ જશે. ઘણા લોકો કુંભ સ્નાનમાં જઈ નહીં જઈ શક્યા. ભક્તિ કરતા, ભજન કરતા, કીર્તન કરતા, માળા કરતા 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 તમારું ચિત્ત અહીં આજ્ઞાચક્ર પર એકત્રિત થઈ જાય, તમારી બધી નાડીઓ અહીંયા એકત્રિત થઈ જાય, ઈડા પિંગલા અને પછી બંને નાડી ચાલે તો એ સૂક્ષ્મ નાડી, એ જો આજ્ઞાચક્ર પર એકત્રિત થઈ જાય એ ત્રિવેણી સંગમ જ છે. ગંગા હોય કે તીર્થોમાં નાહો તો તમારું શરીર પવિત્ર થાય છે, પણ જ્યાં સુધી શ્રી ગુરુદેવ કહ્યું છે તેમ ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ, ચિત્ત શુદ્ધિ, મન શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ અને પછી જીવ શુદ્ધિ જ્યાં સુધી થતું નથી ત્યાં સુધી કોઈ કુંભ સ્નાન પડતું નથી. અને જેમનું આ શુદ્ધ છે, ચિત્ત શુદ્ધ છે, બુદ્ધિ શુદ્ધ છે, આત્મા શુદ્ધિ છે, વ્યવહાર શુદ્ધ છે, જેનું આ બધું શુદ્ધ છે, એને તીર્થો પર જઈને પણ એનું કંઈ એને કંઈ કરવાની જરૂર જ નથી. એ જ્યાં છે, જ્યાં રહે છે, જ્યાં છે ત્યાં બધા તીર્થ છે, ત્યાં બધા તીર્થોનું સ્નાન છે. પરમાત્મા એના માટે હાજર હજુર છે. હજારો લાખો લોકો, કરોડો લોકો કુંભ સ્નાન કરી આવ્યા અને કુંભ સ્નાન કર્યા પછી જો એ આત્મા શુદ્ધિ નથી કરતો, બુદ્ધિ શુદ્ધિ નથી કરતો, ચિત્ત શુદ્ધિ નથી કરતો, વ્યવહાર શુદ્ધિ નથી કરતો, એની દ્રષ્ટિની શુદ્ધિ કરતો નથી, એની પાંચો ઇન્દ્રિયોને શુદ્ધ નથી કરતો, તો એ કુંભ સ્નાન કર્યા પછી પણ બધું ઠેરનું ઠેર જ છે ભાઈ. સમજાયું? મારા ગુરુદેવે આ શબ્દ આપ્યા છે, પરસ્પર દેવો ભવ, અને એની સાથે આ શુદ્ધિ આપી છે.
આ મંત્ર જ છે અમારા ગુરુદેવનો. આત્મા શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, ચિત્ત શુદ્ધિ, દેહ શુદ્ધિ, જીવ શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ. વ્યવહાર એટલે કર્મ શુદ્ધિ. જ્યાં આ બધી શુદ્ધિ ભાવ ક્યાંથી આવે? પહેલા પરસ્પર દેવોનો ભાવ જાગૃત થાય, પછી આ બધી શુદ્ધિ તરફ આપણે જઈએ છીએ. અને જ્યારે આ બધી શુદ્ધિ આપણે સિદ્ધ કરી લઈએ છીએ તો એ આપણું કુંભ સ્નાન જ છે, એ આપણું તીર્થ સ્થાન જ છે. અને એ વ્યક્તિ ભવો ભવ તરી જાય છે. જીવતા જીવ એના માટે બધું સ્વર્ગ છે. પરમાત્મા એને માટે હાજર હજુર છે. સંજય બોરીવાલા પણ જે તમારી સાથે આ વાત કરે છે ને ભાઈ, એ અનુભવની વાત કરે છે, મારા અનુભવની વાત કરું છું. શ્રી ગુરુદેવે જે અમને એમના અનુભવના શબ્દો આપ્યા, એ શબ્દોને અમે અમારા જીવનમાં અનુભવ્યા, એ પ્રમાણે જીવ્યા, ત્યારે આજે અમે તમારી સાથે સંવાદ કરવા માટે યોગ્ય થયા. એ જ પરસ્પર દેવો ભાવથી પ્રાતઃકાળે સંજય બોરીવાલાના સત્સંગમાં સૌને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. બે ત્રણ મારા વિડીયો સાંભળજો અને તમને જો આ એનો અર્થ સમજાઈ જાય તો તમારું પણ જીવન બની જશે. દરેકના ઘરે એક એક સંજય જેવી વ્યક્તિ નિર્માણ થશે. અમારા ગુરુએ અમારું નિર્માણ કર્યું, અમે ઈચ્છીએ છીએ કે તમારું પણ એ રીતે નિર્માણ થાય. એટલે રોજ હું તમારી પાસે આવું છું. પરસ્પર દેવો ભાવ, એ ભાવ જાગૃત કરો અને પછી આ અનુભવ મેળવો. કયો? ચિત્ત શુદ્ધિ, બુદ્ધિ શુદ્ધિ, આત્મા શુદ્ધિ, વ્યવહાર શુદ્ધિ, વાણી શુદ્ધિ, જીવ શુદ્ધિ, શુદ્ધિ શુદ્ધિ. એટલે જ મેં કહ્યું છે, જ્યાં પવિત્રતા છે ત્યાં પરમેશ્વર છે. પવિત્રતા અને સત્ય એની પર જ આખું બ્રહ્માંડ છે. પરમાત્માની જે શક્તિ છે તેનું મૂળ કારણ પણ આ જ છે. શું? પવિત્રતા અને સત્ય, પરસ્પર દેવોનો ભાવ. કહે છે ને, આત્મા જે પરમાત્મા છે, આપણે પરમાત્માનો જ અંશ છે. તો એ પરસ્પર દેવોનો ભાવ તો પેલો એક આત્મા એ પરમાત્મા સાથે સાકરવો જોઈએ અને પછી આ પૃથ્વી પરના દરેક જીવો સાથે. પછી બધી જ શુદ્ધિ થઈ જાય, તમારું દ્રષ્ટિ જ બદલાઈ જાય, તમારો વ્યવહાર જ બદલાઈ જાય, તમારા કર્મ બદલાઈ જાય. અને જ્યારે બધી ઇન્દ્રિયો અને આ બધું શુદ્ધ થઈ જાય, ચિત્ત, બુદ્ધિ, આ બધું, તમારી ભક્તિ સફળ, તમારું જીવન સફળ, આ દુનિયામાં તમને મોકલવાનો પરમાત્માનો હેતુ સફળ. અને એક સમયે તમને ભગવાનના દર્શન પણ થઈ જાય. પહેલાં અનુભવ થશે, એ અનુભવ આપશે, ઈશારા કરશે, એની હાજરીનો તમને સંકેત કરશે. પછી એને યોગ્ય લાગશે તો તમને દર્શન પણ આપશે. મળીએ ત્યારે. શ્રી ગુરુદેવ દત્ત. પરસ્પર દેવો ભવ.